ગાંધી જયંતિના અવસરે સ્વચ્છતા હી સેવા અંતર્ગત ગોપીનાથજી મહિલા કોલેજ દ્વારા સ્વચ્છતા અભિયાન યોજાયું. ગાંધી જયંતિના શુભ અવસરે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સિહોર ગોપીનાથજી મહિલા કોલેજના એનએસએસ વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સિહોરના પોલીસ સ્ટેશન, બસ સ્ટેશન, નગરપાલિકામાં વિદ્યાર્થીઓ દ્વારા સાફ સફાઈ કરી અને સ્વચ્છતા અંગેનો જાહેર જનતાને સંદેશો પાઠવવામાં આવ્યો હતો. ત્યારબાદ ગાંધીજીની પ્રતિમાને સુરતીની પહેરાવી ગાંધી જયંતિની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
હાલો.
વિડીયોમાં આવો છો.